તો હેલો મિત્રો, આપણા નવા વ્લોગમાં સ્વાગત કરું છું. અને તમે જોઈ શકો છો, મેં કાલે કીધું વરસાદ આવશે, તો કાલે વરસાદ કી બહુ આવ્યો હતો. તમે જોઈ શકો છો, આજે તો આવું કંઈક ખુલ્લું આસમાન છે, તમે જોઈ શકો છો. થોડા ઘણા વાદળા છે પણ ખુલ્લું આસમાન થઈ ગયેલું છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો, વરસાદને લીધે ધાબો કે ધોવાઈ ગયો છે ફૂલે ફૂલ, કારણ કે પાણી કાલે બહુ આવ્યું હતું. તો મિત્રો અહીં લગન પાણી પગી ગયું હતું, તમે જોઈ શકો છો. અહીં લગન પાણી અડી ગયું આનાથી, તમે જોઈ શકો છો. તો મિત્રો તમને નીચે જઈને કી દેખાડવી કેટલું પાણી આવ્યું હતું એમ. કાલે વરસાદ ભારે પડ્યો હોય એટલે પાણી પણ આવી ગયું લાડવાનું. તો હાલો આપણે નીચે જઈએ. તો મિત્રો અહીં લગન પાણી અડી ગયું, તો તમે જોઈ શકો છો આ બધું પાણીની હિસાબે આ બધો ગાળો થઈ ગયો છે. તો આ તમે જોઈ શકો છો, આ ખારિયું કહેવાય ને, આખું પાણીનું ભરાઈને આવ્યું હતું મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો એટલું બધું કાલે પાણી આવ્યું હતું, તો અહીં બધું પાણી ભર્યું છે, તમે જોઈ શકો છો. ચાલો આપણે જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે જઈશું ધાબા માથે. તો હાલો આપણે નાથી તમને થોડું ઘણું વ્યૂ આપી. તો તમે જોઈ શકો છો કાલે વરસાદ આવ્યો એટલે આવું કંઈક મોસમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આજ કાંઈ વાદળાય નહીં જોવા મળે તમને, કારણ કે કાલે વરસાદ આવી ગયો ફૂલે ફૂલ. તો મિત્રો આનાથી આપણું ઘરે કી દેખાય છે, તમે જોઈ શકો છો અહીં ઘર આવેલું છે આપણું. તો મિત્રો વાગી જશે સાડા પાંચ ને કાલે વરસાદ આવ્યો એટલે તમે જોઈ શકો છો ખેતરમાં કી બધી લીલી લીલી માંડવીને બધું થઈ ગયું. તો આવો કંઈક ધાબો છે, તમે જોઈ શકો છો ખુલ્લો ખુલ્લો, ત્યાં વ્લોગ બનાવવાની મજા આવે. તમે જોઈ શકો છો ખુલ્લો વાતાવરણ છે, તમે જોઈ શકો છો આવો કંઈક છે ધાબો. તો મિત્રો અહીં ધાબા માટે તમે ફોટા કે એક નંબર પાડી શકો છો અહીં ને અહીં, તમે જોઈ શકો છો, કારણ કે લોકેશન લોકેશન નથી એક નંબર છે ને, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો ધાબા માટે આ કે આવી ગયો છે અમને જોઈને મિત્રો. મિત્રો આપણે જઈશું ઘરે, હાલો આપણે જઈએ. તો મિત્રો આપણે જઈશું ઘરે, તો હાલો આપણે જઈએ. તો મિત્રો આપણે ઘરે જ આવીશું ને આવો કંઈક રસ્તો છે, તમે જોઈ શકો છો. ચાલો આપણે ઘરે જઈને મળીએ તમને. તો હાલો આપણે જઈએ. તો કાલે વરસાદ આવ્યો એટલે તમે જોઈ શકો છો કંઈક ગાળો થઈ ગયો, અહીં લગે પાણી હતું. તો મિત્રો હાલો આપણે ધાબામાંથી જઈએ. તો આપણે આવી ગયા ધાબામાંથી અને તમે જોઈ શકો છો મિત્રો, વિડીયો એડિટિંગ કરતો હો ને ને એમાં થોડું ઘણું ભૂલ પડી ગઈ છે. ફોન પકડ્યો થોડો ઘણો આડો પકડી લીધો, એને બદલે વિડીયો થોડોક આડો વડો થઈ ગયો હો. એટલે તો આ બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં.